આજથી થોડાક દિવસ પહેલાં ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ ધારાસભ્ય ચૈતર વસાવા પર તોડબાજીના આરોપ કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સંકલન સમિતિમાં મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો અને તે બાબતના સંદર્ભમાં તેમણે એક પ્રેસ કોન્ફરન્સ દરમિયાન હિસાબ પણ મૂક્યો હતો અને જેને લઈને સાંસદ મનસુખ વસાવાએ ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી હતી. તેમણે કહ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા છે તે તંત્રનું નાક દબાવવાના કામ કરે છે અને અવારનવાર સંકલન સમિતિમાં આ મુદ્દો ઉઠાવીને ધ્યાન ભટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમણે આ સંદર્ભમાં કહ્યું કે નર્મદાના એક અધિકારી પાસેથી ધારાસભ્યએ પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી હતી અને આને લઈ વિવાદ વકર્યો હતો અને આ મામલે હવે ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય ચૈતર વસાવા છે મેદાને આવ્યા છે. ગઈકાલે તો જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને તેમણે જિલ્લા કલેક્ટર પાસે સવાલો કર્યા. શું જવાબ તેમને મળ્યા તે સાંભળો.
આપણે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે કે આપણી ઉપર જે સાંસદ દ્વારા પૈસાની માંગણી કરવાના જે આક્ષેપો કરવામાં આવ્યા હતા તે મામલે કલેક્ટર સાહેબને શું તમારો અ, આક્ષેપ જવાબ આપ્યો છે?
બે દિવસ પહેલા મનસુખભાઈ વસાવા ભરૂચના સાંસદશ્રી દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્યએ પંચોતેર લાખ રૂપિયાની માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર પર તોડ કરી અને કલેક્ટરશ્રીએ મને અને નીલરાવને રૂબરૂ બોલાવીને એની રજૂઆત કરી છે. ત્યારે એવી વાત એમણે કરી, એનો ખુલાસો કરવા માટે અમે કલેક્ટર સાહેબને મળ્યા. કલેક્ટર સાહેબે ચોખ્ખું સ્પષ્ટ શબ્દમાં કીધું કે મનસુખભાઈ વસાવાની વાતો એ પાયાવિહોણી છે અને ખોટી વાતો છે. ત્યારે મનસુખભાઈને અમે વિનંતી કરીએ છીએ, તમે સિનિયર સાંસદ છો અને એક ધારાસભ્ય પર જ્યારે એલિગેશન કરો છો તો અમારે પણ શાક છે, રાજકીય કારકિર્દી અમારી તમે બગાડવા માંગો છો એવું સાબિત થાય છે. આજે કલેક્ટરશ્રીએ સ્પષ્ટ કહી દીધું કે મનસુખભાઈ ખોટું બોલે છે અને આવું ક્યાંય અમને ફરિયાદ મળી નથી. ત્યારે મનસુખભાઈ, જાહેર જનતામાં તમે લોકોને ગેરમાર્ગે દોરવાની વાત કરો છો એ વ્યાજબી નથી. તમને તમે જે કીધું છે કે તમે જે દસ કરોડની કાર્યાલય બનાવ્યું છે, એક પૈસા તમારા પગારમાંથી આવ્યા, તમારા શેરડીના હતા, કેળાના હતા કે તમે કોઈ બેંકમાં લોન લીધી છે, એની ખુલાસો કરો. આજે પણ ચૈતર વસાવા આઠ હજારની ભાડાની ઓફિસ રાખીને કાર્યાલય ચલાવે છે. અમારા પર તમારા જેવા દસ કરોડની કાર્યાલય નથી, એનો ખુલાસો મનસુખભાઈએ કરવો જોઈએ.
સાંસદે એવું પણ કીધું છે કે નાયબ કાર્યપાલક ઇજનેર છે બાંધકામના, એ ધ્રુજી રહ્યા હતા આ રજૂઆત કરતા કરતા. તો
સાંસદે એવું કીધું કે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર જેમને ધમકીઓ મળી, ડરાવવામાં આવ્યા અને રજા પર ઉતરી ગયા છે. તો આજે અમે કલેક્ટર સાહેબને પૂછ્યું તો કલેક્ટર સાહેબે કીધું કે બિલકુલ પાયાવિહોણી બાબત છે, સાંસદ ખોટું બોલે છે. તો જિલ્લાના વડા, વહીવટી વડા જો કહેતા હોય તો આપણે મનસુખભાઈએ તો જાહેરમાં આવીને માફી માંગવી જોઈએ કે ભાઈ, ચૈતર વસાવા મારા હરીફમાં છે, વિરોધ પાર્ટીના છે, એટલે મેં મારાથી બોલાઈ ગયું, હું જનતાની માફી માંગુ છું, એમ સાંસદે માફી માંગી લેવી જોઈએ.
આવા આક્ષેપો કરવા પાછળનો શું હેતુ લાગે છે?
આક્ષેપો કરવા પાછળનું જે પ્રકારે અમારું રાજકીય કદ વધે છે તે સાંસદ મનસુખભાઈ વસાવાને પચે એવું નથી. એમને આવનારા દિવસોમાં પોતાની ખુરશીનો ડર સતાવી રહેલો છે, એટલે પાયા વિહોણા આવા લાખો અને કરોડો રૂપિયાના આક્ષેપો અમારા પર કરતા હોય છે.
આપે આગળ કાનૂની કાર્યવાહીની પણ વાત કરી હતી કે જો સબૂત પેશ નહીં કરે તો?
અમે મારા જે હાઈકોર્ટના લીગલી એડવોકેટ છે એમને બધું મોકલાવી આપ્યું છે, એમના વિડીયો વિડીયો બધું થોડા દિવસમાં આખી તૈયારી કરી અને એમના ઘરે મોકલવાના છે અને અમને જરૂર લાગશે તો લીગલી નોટિસ નોટિસ આપવાના છે અને જરૂર લાગશે કોર્ટ કાર્યવાહી કરવાના છે.
ઓકે, ધન્યવાદ.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય ચૈતર વસાવા, તેમણે જણાવ્યું કે કલેક્ટરને જ્યારે રજૂઆત કરી ત્યારે કલેક્ટરે તેમના પર લાગેલા આરોપો નકારી દીધા છે. તેના જ કારણે હવે સાંસદ મનસુખ વસાવા સામે સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.